તો છેલ્લા ઘણા સમયથી અરિહાના માતા પિતાએ ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે અને આજે તેઓ દિલ્હીના જંતર મંતર ખાતે પહોંચ્યા હતા. જો કે જર્મની સરકાર વિરુદ્ધની આ લડાઈ છે, ભારત સરકારને પણ સહયોગ આપવા માટે તેના માતા પિતા અપીલ કરી રહ્યા છે.
एक मासूम बच्ची जो इस वक्त जर्मनी में है, माता पिता के साथ नहीं रहती है, वहाँ की सरकार ने अपनी कस्टडी में रखा हुआ है। मदर यहाँ पर हैं, गुजरात के अहमदाबाद की रहने वाली हैं। अब आज आप एक बार फिर से प्रदर्शन कर रही हैं, अब क्या स्टेटस क्या है?
ભારત સરકાર છેલ્લા 2.5 વર્ષથી પ્રયત્ન કરી રહી છે, વિદેશ મંત્રાલય, ઇન્ડિયન એમ્બસી પ્રયત્ન કરી રહ્યા છે, પણ હજી સુધી કોઈ રિઝલ્ટ નથી. અરિહા 3 વર્ષની થઈ ગઈ અને ઇન્ડિયન એમ્બસી ફક્ત 2 વખત મળી શકી છે. અરિહાને હજી સુધી મંદિરે નથી લઈ જવા દીધું, એને ઇન્ડિયન લોકો સાથે, ભારતીય લોકો સાથે મળવા નથી દેતા. હમણાં અમને સમાચાર મળે છે કે એને ભારતીય ભાષા શીખવાડવા માટે વાત ચાલી રહી છે, પણ અગર મહિનામાં એક વખત કે બે વખત બાળકને ભાષા શીખવાડવા માટે કોઈ મળશે તો બાળક આવી રીતે ભાષા નહીં શીખે. અગર એવું હોત તો મહિનામાં બે વખત અમને પણ મળે છે, તેને ગુજરાતી આવડે છે નહીં? બાળક ભાષા, ધર્મ, સંસ્કૃતિ કેવી રીતે શીખે? પોતાના પરિવાર સાથે લઈને, પોતાના લોકો, સમાજના લોકો, સંસ્કૃતિ સમાજમાં રહીને શીખે છે. મહિનામાં એક કે બે વખતથી નહીં શીખાશે. આ તો ફક્ત જર્મન ઓથોરિટી એમને ટોકન જેસ્ચર આપીને છોડી દે છે. કેમ? જ્યારે જર્મન ફોરેન મિનિસ્ટર એનાલેના બારબોક જે ભારત આવેલા હતા, જર્મન એમ્બેસેડર ફિલિપ એકમન જે, એમણે હંમેશા બંને એ કહ્યું છે કે અમારા માટે કલ્ચર, અમે અરિહાના કલ્ચર અને ધર્મને રિસ્પેક્ટ કરીએ છીએ. અગર એવું છે તો આજે 2.5 વર્ષ થયા, અરિહાને એની ભાષા, એનો ધર્મ, એની સંસ્કૃતિ કેમ નથી શીખવાડવામાં આવી? આજે હું આપના માધ્યમે ભારતીય સંસ્કૃતિના રક્ષક મોદીજીને એક જ વિનંતી કરું છું, આપ અરિહાને જલ્દથી જલ્દ જર્મનીથી છોડાવીને આપણી સંસ્કૃતિમાં, આપણા નવા ભારતમાં, આપણા દેશમાં લાવો. 2.5 વર્ષથી વિદેશ મંત્રાલય કોશિશ કરે છે પણ કોઈ રિઝલ્ટ નથી. મોદીજી, હવે આજે આ ગુજરાતની દીકરીને ફક્ત તમારાથી ઉમ્મીદ છે કે તમે ગુજરાતની નાનકડી દીકરીના પગલાં આપ અગર ઇન્ટરવેન કરશો તો અરિહાના નાના પગલાં જલ્દી જલ્દ આપણા ભારતમાં આવશે. પ્લીઝ મોદીજી, પ્લીઝ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, અરિહાને ઇન્ડિયા લાવવા મદદ કરો.
एक सवाल और करूंगा, कोर्ट ने मिलने की इजाज़त दी है आप लोगों को, उसके बाद भी मुलाकात नहीं होती, मिलने नहीं दिया जाता, ऐसा कुछ है?
કોર્ટનો ઓર્ડર હતો કે મહિનામાં અમને 2 વખત મળવા દેવું, પણ ચાઇલ્ડ સર્વિસીસે વચ્ચે અમારા 4 મહિના સુધી વિઝિટેશન એક અને બીજા બહાને કેન્સલ કરી દીધા હતા. પછી પાછા રિઝ્યુમ કર્યા, પણ એ લોકો પાસે કેન્સલ કરવાના પાવર છે. જેમ કે ક્રિસમસ ટાઈમ પણ અમને મળવા નહોતું દીધું કે વેકેશન પર છે કરીને. એટલે પાવર્સ બધા એમની પાસે છે. એ લોકો કોર્ટનો ભલે ઓર્ડર છે, એ લોકો ગમે ત્યારે બોલી શકે છે કે હવે વિઝિટેશન નહીં થાય.
આવી રીતે તો બાળકને ભારતીય સંસ્કૃતિથી, અમારાથી, બધાથી જ, મા બાપથી અલગ કરે છે, સંસ્કૃતિથી અલગ કરે છે. તમે વિચારો, અગર જર્મન ચાઇલ્ડ સર્વિસીસનું કહેવું એમ છે કે મા બાપ બરાબર નથી, તો જર્મન ઓથોરિટી અમારા વિઝા વધારે છે, અમને ત્યાં જોબ આપે છે કે અમે રહી શકીએ છીએ, અમે અમારા લોકોને મળી શકીએ છીએ, અમે ભારત આવીએ છીએ અને પાછા જઈએ. પણ નાનકડી દીકરી જેને કોઈ ગુનો નથી કર્યો, જે ભારતીય નાગરિક છે, એને એક જર્મન નાના ગામમાં એક કેદ કરી દીધી છે. એને કોઈ પણ લોકોને મળવાની પરમિશન નથી, એમ્બસીને નથી ખબર અરિહાને ક્યાં રાખી છે, તો એ સેફ છે, સિક્યોર છે, કેવી રીતે ખબર પડે? આજે અરિહાને અમે જ્યારે રિક્વેસ્ટ કરી કે તમે એને ઇંગ્લિશ જર્મન નર્સરીમાં મૂકો કે બે ભાષા શીખે, તો ચાઇલ્ડ સર્વિસીસે કીધું કે અરિહાને જ્યાં રાખી છે ને ત્યાં એવી કોઈ ફેસિલિટી નથી.
शुक्रिया बात करने के लिए। gujarat के अहमदाबाद की हैं और जब अरिहा यानी वो बच्ची 7 महीने की थी तभी से वो वहाँ के कस्टडी में है, वहाँ के प्रशासन की कस्टडी में है। लेकिन अब इतना वक्त गुजर चुका, बच्चे 3 साल की हो चुकी है, लेकिन अभी भी माता पिता को उस बच्ची की कस्टडी नहीं मिली है। और बच्ची के माता पिता भी जर्मनी में रहते हैं, लेकिन जब इस तरह से प्रदर्शन करते हैं या फिर इनकी डिमांड होती है तो Delhi आते हैं और लगातार gujarat से Delhi अपनी मांग को लेकर प्रदर्शन करते रहते हैं। कैमरामैन गौरव सक्सेना के साथ देवनाथ पांडे, Gujarat First, Delhi.